તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો બન્ની ગજેરા વિરુદ્ધ ત્રણ એફઆઈઆર થઈ છે. બન્ની ગજેરાને 10 કરોડ રૂપિયાનું વળતર આપવા માટે અલ્પેશ કથિરિયાની માંગ પણ કરવામાં આવી છે. હવે તમને ખબર હશે મિત્રો કે બન્ની ગજેરા કે જે ગોંડલની અંદર જયરાજસિંહ જાડેજા હોય કે ગણેશ ગોંડલ હોય, અલ્પેશ કથરિયાને પણ આડે હાથે લીધા, એમને ઘણું બધું કીધું હતું અને જે પરિવાર માટે અભદ્ર ટિપ્પણીઓ કરી હતી એને લઈને સૌથી મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે. અલ્પેશ કથિરિયા જો કોર્ટના દરવાજા ખખડાવવા પડશે તો પણ ખખડાવવા માટે તૈયાર છે. અને અલ્પેશ કથરિયાનું એવું પણ કહેવું છે, જો બન્ની ગજેરા આવીને માફી માંગી લે તો અમારે પૈસા નથી જોતા અને અમારે આગળ કંઈ કરવું પણ નથી, બસ એકવાર માફી માંગી લે અને અમે માણસાઈની રીતે એને માફ પણ કરી નાખીશું, પણ એકવાર બન્ની ગજેરા અમારી માફી માંગી લે. પરંતુ બન્ની ગજેરાનો તમે આ જોઈ શકો છો જે ટ્વીટ કે મારે ભલે ગમે તે કરવું પડે પણ માફી તો કોઈ દી જિંદગીમાં ન માગું, એ બન્ની ગજેરા કહેતા હતા. પરંતુ અહીંયા શું બન્ની ગજેરા 10 કરોડ રૂપિયા આપશે કે શું પછી ખરેખર માફી માંગશે એ જો મહત્ત્વનું છે. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો બન્ની ગજેરાને લઈને આ સૌથી મોટામાં મોટા અને સચોટ સમાચાર મળી રહ્યા છે ભાઈ કે બન્ની ગજેરાને 10 કરોડ રૂપિયાનું વળતર આપવું, એટલે કે બન્ની ગજેરા 10 કરોડ રૂપિયા આપશે કે પછી એ માફી માગશે એ જો મહત્ત્વનું છે. કેમ કે ભાઈ અત્યારે બહુ મોટા સમાચાર મળી ગયા છે. પરિવાર વિશે જે અભદ્ર ટિપ્પણીઓ કરી, પરિવાર વિશે જે અભદ્ર શબ્દો બોલ્યા, જેને કારણે અલ્પેશ કથિરિયા નોટિસ કરતા હતા, નોટિસ કરતા હતા અને છેલ્લે બન્ની ગજેરાને આડે હાથે લીધા. અને હવે શું બન્ની ગજેરા માફી માગશે કે પછી 10 કરોડ રૂપિયા આપશે એ જોવું ખૂબ જ મહત્ત્વનું છે. અને તમને શું લાગે છે કે શું ખરેખર બન્ની ગજેરાની વાત સાચી છે કે ખોટી હતી? કોમેન્ટ કરીને જરૂર બતાવજો મારા ભાઈઓ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.